મિત્રો, GTN ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હાલોલ V.M. સ્કૂલ પરીક્ષા કેન્દ્રો ઉપર પેપર ગોટાળો, વિદ્યાર્થીઓને વાલીઓનો હોબાળો. પંચમહાલના દાહોદ સ્થિત V.M. સ્કૂલના પરીક્ષા કેન્દ્રો ઉપર આજે મોટી ગડબડ સર્જાઈ, જ્યારે વિદ્યાર્થીઓને ગણિતના પેપરના બદલે બેઝિક મેથ્સનું પેપર અપાયું અને પેપરના કોડ પરથી વિદ્યાર્થીઓએ ગડબડની જાણ કરી, જે બાદ તેમના આક્રોશ ફાટી નીકળ્યો. વિદ્યાર્થીઓએ ખંડ નિરીક્ષકને આ અંગે પ્રશ્ન કર્યો, તેમણે કોઈ સ્પષ્ટ જવાબ આપ્યો નહીં. આખરે પરીક્ષા શરૂ થયાના એક કલાક પછી મુખ્ય હેડ સુધી વાત પહોંચતા વિદ્યાર્થીઓની રજૂઆતના આધારે પેપર બદલવામાં આવ્યું. જોકે પેપર બદલાયા બાદ વિદ્યાર્થીઓનો પૂરતો સમય ન મળતા તેઓ નિરાશ અને ક્રોધિત બન્યા. વિદ્યાર્થીઓ અને વાલીઓએ આ ઘટનાને લઈને ભારે હોબાળો કર્યો, જેના કારણે પોલીસને ઘટના સ્થળે પહોંચવી પડી. આ સમગ્ર મામલે વિદ્યાર્થીઓના ભવિષ્યને લઈ ચિંતાની લાગણી વ્યક્ત કરી રહી છે. શું બોર્ડ દ્વારા આ મુદ્દે કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે નહીં તે જોવાનું રહેશે. અમને યોગ્ય પેપર આપવામાં ન આવ્યું, જેના કારણે અમારું સેમેસ્ટર ખોટું જશે. આ બોર્ડની મોટી નિષ્ફળતા છે અને અમે ન્યાય માંગીએ છીએ. હાર્દિક પટેલ આ મામલે ઉચિત કાર્યવાહી થશે અને ભવિષ્યમાં આવી ભૂલો ન થાય તેની ખાતરી કરવામાં આવશે. રિપોર્ટર દીપ શાહ, હાલોલ, પંચમહાલ.
કયું પરીક્ષા કેન્દ્ર હતું આ?
આ પરીક્ષા કેન્દ્ર હાલોલનું V.M. સ્કૂલનું છે. 10મા ધોરણની પરીક્ષા લેવાઈ સવારમાં. હવે વિદ્યાર્થીઓને એક ક્લાસની અંદર લગભગ 30થી 35 વિદ્યાર્થીઓ બેઠેલા હતા. એ લોકોને પેપર મેથ્સનું સ્ટાન્ડર્ડ આપવાની જગ્યાએ બેઝિકનું પેપર આપી દેવામાં આવ્યું. ઊભા થઈને વિદ્યાર્થીઓ કીધું, વિદ્યાર્થીઓએ રજૂઆત કરી કે આ પેપર અમારું નથી, તો એમને ધમકાવીને બેસાડી દેવામાં આવ્યા અને એમને યોગ્ય જવાબ ના આપ્યો. ત્યાર પછી સવા કલાકે એમને ધ્યાનમાં આવ્યું એટલે પેપર બદલી આપવામાં આવ્યું અને સામે એમને જે વધારાનો સમય આપવો જોઈએ 1 કલાકને 15 મિનિટ જેટલો, એની જગ્યાએ માત્ર 18થી 20 મિનિટ જેટલો સમય આપી અને એમને બહાર કાઢી મૂકવામાં આવ્યા. આવી ઘટના બની છે અહીંયા આગળ અને હવે રજૂઆત કરીએ છીએ તો કોઈ સાંભળવા તૈયાર નથી.
તો હાલ વાલીઓ શું ઈચ્છી રહ્યા છે?
વાલીઓ તો એવું ઈચ્છે છે કે આખી પરીક્ષા એ બ્લોકના છોકરાઓની અલગથી લેવી જોઈએ, અલગ, બરાબર, તો એમને નુકસાન ના જાય, એમનું ભવિષ્ય સાથે ચેડા ના થાય.
મળી ગયું હતું ખંડ નિરીક્ષક દ્વારા. થોડા સમય બાદ બાળકોએ રજૂઆત કરી, પણ એ સમય દરમિયાન ઘણો થોડો સમય બરબાદ થયો. બાળકો ધ્યાનમાં આવી ઘટના, ત્યારબાદ ખંડ નિરીક્ષક અને કેન્દ્ર સંચાલક દ્વારા બાળકોને સ્ટાન્ડર્ડ ગણિતનું પેપર બદલી આપવામાં આવ્યું, બરાબર? પરંતુ પૂરા જવાબવહી બદલેલી નહોતી, બરાબર? એટલે લખેલા પાના ઉપર લીટા દોર્યા બાળકોએ અને ત્યારબાદ એ એમને સ્ટાન્ડર્ડ ગણિત પેપર લખવાનું બાળકોએ શરૂ કર્યું.
તો બાળકોને વધારાનો સમય આપવામાં નથી આવ્યો એવા વાલીઓ રજૂઆત કરી રહ્યા છે.
ના, બાળકોએ જે ભરપાઈ કેન્દ્ર સંચાલકના જણાવ્યા અનુસાર બાળકોને જે સમય બગડ્યો છે એ કેન્દ્ર સંચાલક દ્વારા એમ જણાવેલું છે કે એમને પૂરતો સમય આપેલો છે અને એ માટે CCTV આપણે જોઈ લઈશું અને આગળની ઘટતી કાર્યવાહી પૂર્ણ કરીશું.
નહીં, અડધો જ કલાકમાં નહીં, બાળકોને જો વધારાનો સમય જો સવા કલાક પછી એમને સ્ટેન્ડર્ડનું પેપર આપવામાં આવ્યું તો પછી પાછળથી વધારાનો સવા કલાકનો સમય ન મળવા આપવામાં આવ્યો હોય તો?
તો એ માટે શિક્ષણ બોર્ડની જે જોગવાઈ છે એમાં અનુસાર, નિયમ અનુસાર કાર્યવાહી થશે.
શું નામ આપનું?
ધોરણ 10નું સ્ટાન્ડર્ડ ગણિતનું પેપર હતું બ્લોક નંબર 5માં, જેની જગ્યાએ બેઝિક ગણિતનું પેપર આપવામાં આવ્યું હતું બાળકોને. આપનું શુભ નામ? હાર્દિક પટેલ, ઝોનલ અધિકારી, હાલોલ.
મેં વીએમ અંગ્રેજી મીડિયમમાં અભ્યાસ કરું છું. આજે અમારો નંબર વીએમના બ્લોકમાં યુનિટ 1માં હતો. અમે ગણિતનું પેપર આપવા આવ્યા હતા ને અમને બેઝિક મેથ્સનું પેપર મળેલું. પેપરના કોડ પરથી ખબર પડી કે એ બેઝિક મેથ્સનું છે. મેં જે સુપરવાઇઝર હતા, ખંડ નિરીક્ષણ, એ લોકોને પૂછ્યું કે આ પૂછવાની કોશિશ કરી, પણ એ લોકોએ જવાબ ના આપ્યો, કેમ કે એ લોકો એવું કહેતેલા કે જવાબ અપાય ના એવું બોર્ડના રૂલ્સમાં છે. પછી 1 કલાકને 10 મિનિટ પછી જે મેઇન જે હેડ હોય એ આવ્યા અને પૂછ્યું, પેપરમાં કોઈ ગડબડી છે? તો મેં કીધું કે છે બે આ જે પેપર છે બેઝિકનું છે અને અમે સ્ટાન્ડર્ડવાળા છે. પછી એ પછી અમારું પેપર બદલાયું અને પછી અમને એન પછી 30 કે એટલી જ મિનિટ મળી. અમે 1 કલાકને 30 મિનિટમાં આખું બેઝિક મેથ્સનું એક સેક્શન એ ને બી કરી દીધેલું ને અમુક લોકો સેક્શન સી સુધી પહોંચી ગયેલા. એ બધું પછી અમારે જો કટ કરાવડાવ્યું એન પછી અમે સ્ટાન્ડર્ડ મેથ્સનું લખ્યું ને એમાં અમારું સેક્શન ડીમાં બધાને છૂટી ગયું.
તો સ્ટેન્ડર્ડનું પેપર પૂર્ણ જવાબ પૂર્ણ કરવા માટે કેટલો સમય તમને મળ્યો?
એન માટે અમને લગભગ 2 કલાકને બહુ ઓછો સમય મળ્યો. જે બીજા વિદ્યાર્થીને મળે એના કરતાં બહુ ઓછો મળ્યો. એટલામાં અમે પેપર ના લખી શકીએ એટલો સમય મળ્યો.
તો કેટલા માર્કનું તમે લખી શક્યા એવરેજ?
એવરેજ અમે 80 માર્કનું પેપર હતું, એમાંથી સેક્શન ડી 20 કેટલા માર્કનું હોય, એનો મતલબ અમે 60ના 60, 65ના આસપાસ લખી શક્યા.